Audio Jungle. Audio Jungle.
તો આજે હું આવી ગયો છું ચિરાગ ઇલેક્ટ્રોનિકની મુલાકાતે. આ શોપનું મેન લોકેશન છે બેચરપુરા, પાલનપુર. મિત્રો, કોઈ પણ બિઝનેસ નાનો ન કહી શકાય, કારણ કે આપણે તેમાં મહેનત કરીએ તો આપણને સફળતા જરૂર મળે છે.
નમસ્કાર મિત્રો, હું છું પ્રિન્સ જોશી અને આજે હું આવી ગયો છું ચિરાગ ઇલેક્ટ્રોનિક્સના ઓનર દીપકભાઈ પ્રજાપતિ સાથેની આજે આપણે મુલાકાત કરવાના છીએ અને એમની આ જર્ની વિશે આપણે જાણવાના છીએ. તો મારી સાથે આ vlogની અંદર જોડાયેલા રહેજો.
તો મિત્રો, આ છે દીપકભાઈ પ્રજાપતિ. તો આજે આપણે એમની જર્ની વિશે જાણવાના છીએ અને આજે આપણે એમનાથી પૂછવાના છીએ કે એમને કેટલું સ્ટ્રગલ કર્યું. અને આપણે પહેલા તો પૂછીએ દીપકભાઈ,
પહેલા તો તમારું નામ તમારા મોઢેથી એકવાર જણાવી દો.
મારું નામ દિલીપભાઈ પ્રજાપતિ.
બરાબર, દિલીપભાઈ, દિલીપભાઈ પણ બધા દીપકભાઈ તરીકે તમને ઓળખે.
હા હા, દીપકભાઈ તરીકે બધા ઓળખે છે મને.
બરાબર, નામ છે
છે મિત્રો દિલીપભાઈ, પણ બધા એમને માર્કેટમાં દીપકભાઈ તરીકે જ ઓળખે છે.
તો પહેલા તો તમે આ શોપને કેટલા વર્ષ થયા? આ ઇલેક્ટ્રોનિક્સને?
આ શોપને લગભગ મારે 15 થી 20 વર્ષ થઈ ગયા છે.
બરાબર, 15 થી 20 વર્ષ થઈ ગયા. અને જ્યારે પહેલા તમે શરૂઆત કરી તે કઈ કઈ સાલમાં દુકાનની શરૂઆત કરી છે?
દુકાન કરી 2002માં.
બરાબર, 2002 માં.
હા, કરિયાણા દુકાન ચાલતી હતી.
કરિયાણાની દુકાન.
હા, પછી ધીરે ધીરે પાણી, આ વરસાદનું પાણી અંદર દુકાનમાં આવી ગયું.
બરાબર.
એટલે પછી હું કંઈ કરી ના શકી, એટલે પછી દુકાન કરી બંધ કરિયાણાની.
હા,
એટલે પછી મેં સ્ટેશનરી દુકાન ચાલુ કરી.
બરાબર. એ કેટલા વર્ષ ચલાવી તમે સ્ટેશનરીની દુકાન?
સ્ટેશનરી દુકાન મેં લગભગ ચલાવી 3 વર્ષ જેવી ચલાવી.
3 એક વર્ષ, બરાબર. અને એના પછી તમે આ ઇલેક્ટ્રોનિક્સ નું તમારા એમ વિચાર કેવી રીતે આવ્યો ભાઈ આપણે ઇલેક્ટ્રોનિક્સ ની એમ કરીએ કોઈ?
ઇલેક્ટ્રોનિક્સ તો મને થોડો શોખ હતો બચપનથી થોડો, અને જે તે વસ્તુ ઘરે બેસીને ખોલતો અને થોડું જાણવા મળતું, એટલે અહીં દુકાને પણ આવીને થોડું થોડું ખોલતો.
બરાબર. બરાબર. બરાબર.
લોકો વસ્તુ આપી જતા, મને કંઈ શીખજે, ના આવડે તો કંઈ નહીં, બગડી જાય તો વાંધો નથી.
બરાબર. બરાબર. બરાબર.
એટલે લોકોએ પણ સપોર્ટ આપ્યો.
બરાબર.
એટલે પછી હું ધીરે ધીરે ચાલુ કરી, સાઈડમાં થોડું થોડું ઇલેક્ટ્રોનિક ચાલુ કર્યું.
બરાબર. બરાબર.
પછી એમ કરતા કરતા થોડું શીખી ગયો, બરાબર.
બરાબર.
થોડું માહિતી લીધી લોકો જણાવી.
અને આજે આ દુકાન તમે કરી, બરાબર.
આ દુકાન હાલ મારે સારી ચાલે છે.
બરાબર.
હાલે મને ટાઈમ જ નથી.
બરાબર. એટલે તમે શું રિપેરિંગ કામમાં શું કામકાજ કરો છો?
હું રિપેરિંગમાંથી ટીવીથી મોડીને પંખા સુધી બધું, વોશિંગ મશીન બધું રીતે રિપેરિંગ કરું છું.
બરાબર. અને ઘરે પણ તમે વિઝિટ કરી?
હા, ઘરે પણ જઉં છું.
બરાબર.
ટાઈમ મળે તો ઘરે પણ સર્વિસ આપવા દઉં લોકોને.
બરાબર. અને તમે શરૂઆતના ટાઈમમાં તમે સ્ટ્રગલ એટલે તમને તકલીફ પડી એના વિશે થોડી જણાવો કે તમને કેવી તકલીફ પડી આજે વરસાદના કારણે તમારા બેચરપુરા વિસ્તારમાં જે પાણી ભરાય છે એના કારણે તમને જે તકલીફ પડી એના વિશે થોડું જણાવી દો.
હા, એના વિશે તો બહુ જબરજસ્ત તકલીફ પડી હતી, કારણ કે પાણી અંદર ઘૂસી ગયું હતું, એટલે મારો સામાન બધો બગડી ગયો હતો એ ટાઈમે.
બરાબર. બરાબર.
એ ટાઈમે પછી દુકાન પછી બંધ કરવી પડે.
બરાબર. બરાબર.
એટલે પછી નવો સામાન લઈને પછી નવી દુકાન રિનોવેશન કરીને થોડી ચાલુ કરી દીધી.
બરાબર. બરાબર.
બરાબર.
આપણે નજીકના વિસ્તારમાં પાલનપુર, બેચરપુરા કેટલા વિસ્તાર સુધી તમે જઈ શકો? પાલનપુર, બેચરપુરાના?
અમે લગભગ 2 થી 3 કિલોમીટર સુધી સર્વિસ આપી શકીએ.
બરાબર, 2 થી 3 કિલોમીટર સુધી. તો તમે શું વ્યાજબી ભાવે આ કદાચ કોઈ વિડીયો જોઈને આવે ને તમને કહે તો તમે શું ડિસ્કાઉન્ટ આપશો ખરા?
હા, એમને વ્યાજબી ભાવે અને દિલથી એકદમ વ્યાજબી ભાવે કામ કરી આપ્યું.
બરાબર. બરાબર.
તો મિત્રો, આપણે દીપકભાઈને પૂછવાના છીએ કે તમે ફ્યુચર એટલે કે ભવિષ્યમાં તમારું શું પ્લાનિંગ છે?
તો તમે જણાવી દો, તમે ભવિષ્યમાં શું પ્લાનિંગ છે આગળ તમારું?
ભવિષ્યમાં તો હવે મારે બીજી શાખા ખોલવી છે, એમાં સ્પેર પાર્ટ અને બીજો ઘણો બધો સામાન રાખવો છે.
બરાબર.
અને જોઈએ ગ્રાહકો કેવા આવે છે પછી કરશી જગ્યામાં.
બરાબર. અને આ શોપમાં તમે કોઈ રિનોવેશન કે એવું કોઈ કામ કરાવવાના છો?
હા, હજી આ સુધારો કરવાનો છે.
બરાબર.
થોડો સામાન બીજો લાવી છે ને રિપેરિંગ કામ જ વધારવાનું છે થોડું.
બરાબર. બરાબર.
તો મિત્રો, આ છે અહીં દીપકભાઈના શોપ ઉપર બેઠેલા ગ્રાહક. તો આજે આપણે એમનું પણ રિવ્યુ લેવાના છીએ અને એમને પૂછવાના છીએ. તમારું નામ જણાવી દો.
મારું નામ ભરતભાઈ પટણી.
બરાબર ભરતભાઈ, તો તમે કેટલા વર્ષથી આવો છો?
હું અહીંયા 7 વર્ષથી આવું છું.
બરાબર. તો તમે
એમના પાસે રિપેરિંગ કામકાજ પણ કરાવ્યું છે?
હા, કરાય છે ને.
બરાબર.
વ્યાજબી ભાવ લે છે. એમને કોઈ એમનો એટલો બધો સ્વભાવ સારો છે કે કહેવાનું કે એનો અભિનંદન કરો એટલો આપણે સુખ છે.
બરાબર. બરાબર બરાબર.
એટલે હું 7 વર્ષથી એમનો પ્રેમ ભાવ દેખતો આવું છું.
બરાબર.
અને મારે કોઈ બી કામ હોય અને મારા કને પૈસા બી ના હોય તો ચલો કે ચાલશે, પછી આલજો.
બરાબર. બરાબર.
એવો પૈસા દીપકભાઈ પ્રજાપતિ આપણા પાસે રાખે છે.
બરાબર.
અને તો બી એમની શરમ છે, આપણે બેઠક ઉઠી રાખે, આપ દુકાનમાં બેસે છો, કોઈ એમનો ઊંચો સ્વભાવ આવતો નથી.
બરાબર. નથી. બરાબર.
બરાબર. એટલો હમણાં પ્રેમ ભાવ છે.
બરાબર. બરાબર.
એટલો આનંદ લાગ્યો છે કે એક જીવ એ એમને મળી ગયો છે અમારે પાસે એક તરીકે, કે અમે આવતા જતા કોઈ ગરમીનો પંખાની હવા ખાવી બેઠા ટેબલ કરતા બેસી શકીએ છીએ, તો બી દીપકભાઈ એમ નહીં કહે કે તમે ઊભા થઈ જાઓ, એમ નહીં કહી શકતા.
બરાબર. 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 બરાબર.
એમનું કામ ને એમનું કામ કરે, અમારું રીતે અમે વાત કરી જતા હોય.
બરાબર. બરાબર.
પણ એમ દીપકભાઈ એમને એમ નહીં કહેતા કે ચલો મારું કામ બગડે તમે બાલિકો નીકળો, એમ કહેતા નથી.
બરાબર.
7 વર્ષથી અમારો પરિચય છે.
બરાબર.
બરોબર.
તો મિત્રો, કેટલું સરસ આ ભાઈએ આપણને રિવ્યુ આપ્યું.
આજના vlogમાં આટલું જ. vlog સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને મળીએ છીએ ફરી એક નેક્સ્ટ vlogમાં.